સત્તરમાંથી એક ગજરાજ બેકાબુ, રથયાત્રામાં નાસભાગ. સરસપુરમાં ભગવાનનું મામેરું ભરાયું. વડોદરામાં રથયાત્રાના બંદોબસ્ત દરમિયાન પોલીસકર્મીનું મોત. બાળકોને સ્કૂલે મોકલો છો કે જીવ જોખમમાં મૂકવા? સ્કૂલ વાન, રિક્ષામાં વિદ્યાર્થીઓને ખીચોખીચ ભરવામાં આવે છે. ડ્રાઈવર બાજુ ઉતારવાથી અકસ્માતનું રિસ્ક. ભગવાન જગન્નાથ નગર ચર્ચાએ નીકળ્યા. ગાંધીનગરના પંચદેવ મંદિરથી એકતાલીસમી રથયાત્રાનું પરંપરાગત રીતે પ્રસ્થાન. સાંજે સાત ત્રીસ કલાકે પરત નિજ મંદિરે આવશે. ગાંધીનગરમાં વાદળછાયું વાતાવરણ. જિલ્લામાં ચોવીસ કલાકમાં સરેરાશ સાત પોઈન્ટ પાંચ મીમી વરસાદ. માણસામાં સૌથી વધુ દસ મીમી નોંધાયો. લાડોલની ડીએમ પટેલ હાઈસ્કૂલમાં શાળા પ્રવેશોત્સવની ઉજવણી. પોલીસ અધિકારી અને સીઆરસી સહિત મહાનુભાવોની ઉપસ્થિતિમાં તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન, વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. યુપીના ડેરી સેક્ટરમાં મોટો બદલાવ. આણંદની એનડીડીબીને ત્રણ ડેરી અને એક કેટલ ફીડ પ્લાન્ટ દસ વર્ષ માટે સોંપાયા.